તેઓના નામ અને હોદ્દાના સિક્કાનો દુરુપયોગ કરી આ કામના આરોપી ખોટી સહી કરી અને ખોટા દસ્તાવેજો બનાવી અને તેને પોતાના દુકાનમાં આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે આવતા ગ્રાહકોના કામ માટે ઉપયોગ કરી ગુનો કર્યા બાબતે ફરિયાદ નોંધાયેલ હોય જે આધારે સિટી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કે ડી સાહેબ નાઓની સીધી દોરવણી તેમજ માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના પોલીસના સ્ટાફ દ્વારા આ કામે સંડોવાય આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી આરોપી નામે પરેશ કિશોર કેલવાણી રહેવાસી મકાન નંબર સાત કમલમ પાર્ક સોસાયટી પૂજા સામે વારસિયા રોડ વડોદરા શહેરનાઓના આરોપીને પકડી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે કામગીરી કરનાર અધિકારી સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર આર વી ચૌહાણ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કે ડી માંગરોલિયા એએસઆઈ સંદીપભાઈ શંકરભાઈ તથા સિટી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમ દ્વારા સદર કામગીરી કરેલ છે